કેમ છો બધે મજામાં? જય માતાજી, જય રામાપીર. જો આપણે નવરા થઈને બેસી ગયા છે અને આજ તો જો કંકોત્રી આવવા મળી છે અને અમારા ભાણિયાભાઈની કંકોત્રી આવી ગઈ છે સણસરાથી.
હા, લગ્નની કંકોત્રી આવી ગઈ છે એમ ને?
લગ્ન, હા, લગ્નની કંકોત્રી આવી ગઈ છે એટલે આપણે હવે લગ્નની તૈયારી કરવાની છે.
તૈયારી કરવાની છે. હા
તો સણસરાથી આવી ગઈ છે અમારા ભાણુભાઈની કંકોત્રી, એટલે હવે લગ્નની બધી તૈયારી કરવી જશે ને. હવે ચાર પાંચ દિવસની જ વાર છે એટલે.
હા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાને ફરી વખત સ્વાગત છે. તો એને તો લગ્નની કંકોત્રી આવી છે એટલે એ તો આમ કઈ હરખ જ નહીં હોતો કે આઠ કે આપણે કંકોત્રી આવી ગઈ છે, ભાણુભાના લગ્ન છે કે કંકોત્રી આવીને તરત લઈને બે ગઈ કે આપણે લગ્ન કરવા જવાનું છે અને કંકોત્રી લઈને બે ગઈ છે કે આ બધી ખરીદી કરવાની છે એવું બધું કે તૈયારી કરવાની. પણ હજી મેં કીધું વાર છે તો ખાઈ કામ કેટલું બધું ઘરે પડ્યું છે કંકોત્રી લઈને બે ગઈ કે પેલા બધી ખરીદી કરવા જવાનું છે કે પછી કામ કરવાનું છે. કામ તો એ પેલા કરે પછી ખરીદી કરવા જવાનું હોય. તો એ તે શાક ને એવું બનાવવાનું છે તો શાક સુધારવા બે ગઈ છે આપણે. તો શાક સુધારવાને આ શાનું બનાવવાનું છે આજ તો?
શાક આજ તો તુરિયાનું બનાવવાનું છે અને સોળીનું બનાવવાનું છે, બે શાક બનાવવાના છે.
સોળી ને એવું તો બનાવી નાખ્યું, સોળી નું બનાવવાનું છે.
સોળી ફોલાઈ ગઈ છે,
હા, સોળી પલાઈ ગઈ છે અને તુરિયાનું સુધારવાનું છે, તુરિયાનું શાક બનાવવાનું છે.
તુરિયા સુધારી છે. તુરિયા કેવા સરસ મજાના કુણા કુણા છે, નાના નાના.
નાના નાના જોઈ ને અત્યારે તો હવે ચોમાસાને એવા જ હવે સણી જે તો શાળાના છે.
તો આ શાળાના છે,
તો હવે લગ્નની કંકોત્રી આવી ગઈ તો એમાં આપણે સણિયા સોળી ભાડે લેવા જવાની છે, ઘરની લેવી છે?
ઘરની છે, ભાડે લઈ લેવાની હોય.
ઘરની લઈ લેવાય ને તો એક
આપણે હાડી તો આવી ગઈ છે.
એટલે હા, હાડીયું તો હાડીયું ખરીદી થઈ ગઈ અને
હા, વસ્તુની થઈ ગઈ છે.
હા
ભાવનગર ગયા હતા એટલે આપણે અગાઉ જ તૈયારી કરી નાખી હતી.
હા ખબર જ હતી ભાણિયાભાઈના લગ્ન છે.
લગ્ન છે એટલે આપણે અગાઉ જ તૈયારી કરી નાખી હતી.
હા, શાક સુધારી નાખ્યું હવે કે શાક હા તો પછી પછી સુધારવાના હવે કેટલાક સુધારવાના કઈ પછી છે એક ઝીણા ઝીણા ને હવે જરીક જરીક
હજે તો સાલ ઉખડું છું, સુધારવાનું તો બાકી છે. પણ એને રગુત કાઢવી ને આમ
એ કે અત્યારે ન કાઢવાના, અત્યારે આમનામ બનાવી નાખવાનું હોય ઘેસોડાનું શાક અત્યારે એવું સારું લાગે તો.
હાલે લે હાશે તો એવું જ બનાવે. તો આમના પટકાર કરી નાખો,
હા, એમ આખા આખા વઘારી નાખવાના હોય ને આને.
આને ભરીને બનાવી નાખવી તો એમ કરવું છે.
હા, જે બનાવવું હોય બના, ભરીને બનાવી નાખો ઘેસોડાનું આખું ભરેલું શાક.
હા, એવી રીતનું બનાવે.
હા,
બબ્બે શાક બનાવવાનું છે. સોળીનું બનાવવાનું, એક તુરિયાનું ન ખાય, એક સોળીનું ન ખાય.
એ બધું બનાવવાનું જ હોય ને હોય તે અત્યારે એટલું તમ તારે.
થોડું થોડું બનાવવાનું.
હા, થોડો થોડો બનાવવાનું, પછી બોર પછી જવાનું છે આપણે ખરીદી કરવા.
હજે ખરીદી કરવા લઈ જવી છે.
તો સણિયા સોળી સણિયા સોળી ક્યાં જ આપી લેશું તો?
શું વાત છે, આપણે પાલીતાણા જવાનું હોય ને ભાડે લેવા,
હા, પછી ઓલું શું લાવવાનું તૈયાર થવાનું મેકઅપ, હા એવું બધું
મેકઅપ એ બધું લઈ દેવાના છો.
મેકઅપ નહીં જોવા લગ્નમાં?
હા, વાડીએ કપા વીણી વીણી કાળા મસ કરી દીધા છે, ધોળા થવું પડશે ને એમ.
હા, એવું બધું હોય ને. હા, લગ્નમાં બધું લેવાનું હોય ને તો કેટલી તૈયારી કરવાની હોય.
હમ તૈયારી તો કરવાની જ હોય ને.
હા, હવે તો બપોર થવા આવે તો શાકની જે તો સુધારવાની તૈયારી કરે છે. લગ્નની કંકોત્રી આવે એમાં તો એ કાંઈ એમ હરખ જ નહીં થમાતો કે નહીં કે રાંધું બાંધું કાંઈ છે જ નહીં કે પછી રાંધશું કે પેલા કંકોત્રી મને વાંચવા જ જોઈએ કે કંકોત્રી તો વાંચી લીધી છે, પણ હવે શું એમ નકરી વાંચ વાંચ કરવાની. તો કંકોત્રી લઈને પછી બે ગઈ છે કે જો એને કઈ કામ જ નથી એ કે કંકોત્રી લઈને બે ગઈ છે કે રાંધશું પછી કે પેલા હરખાઈ આખી વાંચી લે કંકોત્રી કે.
પાંચ જણાનું બધા મોહાળિયાના બધા નામ તો વાંચવા પડે ને.
હા, કંકોત્રી આવે તો વાંચવા તો પડે ને નામ તો પછી હું ન્યા.
ફઈની બારી હશે.
હા, એ બધા બારિયા છે, પછી એક જાદવ છે ને
હમ
આ પેલા શાક મૂકી આગળ ટાઈમ થઈ જાય કંકોત્રી પછી નિરાંતે વાંચીએ.
કેટલી તારીખે છે?
કંકોત્રી વાંચવા વાંચવા બેસી ગયા છે.
એકવીસ તારીખ નો છે માંડવો, બાવીસ તારીખે જાન જાય છે.
હા હા
માનપુર કેવું?
હા, એ મોણ પર.
મોનપર.
હા, જો આમ થાય વાંચતા ન આવડે એટલે માન મોણ મોણ પરનું મોણ પરનું માનપુર થઈ ગયું.
થોડુંક ઓછું ભણેલા રહ્યા ને તે કા મોનપર એટલે તો થોડુંક ઓછું ભણેલા રહ્યા. હા,
હાલો તો મળો શાક બનાવવા મળો, પછી કંકોત્રી નિરાંતે જમી કરીને વાંચવા.
હવે તો કંકોત્રી ઉપર કંકોત્રી આવ્યા જ કરશે કા.
તો હવે લગ્ન આવે એટલે હવે લગ્ન ગાળો છે એટલે એવું બધું રહેવાનું જ તે.
પેલા તો લગ્નમાં જવાનું છે,
પેલા લગ્ન છે ને લગ્ન જ કરવાના કંકોત્રી આવે એટલે લગ્ન છે તારી કોઈ.
હજી કર કરવા જવાનું છે.
હા, તો આપણે જમ બપોરનું ખાવાનું તો એની જે બનાવવાનું રાંધે છે તો કીધું કંકોત્રી લઈ લીધી, નકર કઈ રાંધ છે નહીં. મેં કીધું પેલા રાંધવા માંડ પછી કંકોત્રી વાંચજે, નકર તું બપોરના બે વાગે તો બપોરનું જમવાનું નહીં થાય જે ખાવાનું આપણે છે એમ. એ જે મરસા નહીં તળવા ભાઈ, જે આપણે બનાવવાનું છે બનાવ, પેલા શાક બનાવો, રોટલા બનાવો, મરસા બનાવવાના છે તો એવું બનાવવાનું હોય.
હા, મરચા બનાવી નાખું.
કંકોત્રી આવી ગઈ છે હવાની ત્યાં આમ કાંઈ દશત નહીં થયું કે ના ના કે આ તો કેટલા દીથા વાટે હતા કંકોત્રી આવી ગઈ. આ કે કીધું ને તો વાટે જ હતા કે ક્યારે આવશે ક્યારે આવશે કે બધી ખરીદી કરવાની છે એવું બધું છે એ કે તો ભાઈ કંકોત્રી આવશે તારે હું ઉતાવળ છે, તૈયારી કરવાની હોય તો કરી નાખવાની હોય. તો એ શું હશે, મરસા બનાવવા છે,
ચાર મરચા તળવાના છે અને આનું આથણું બનાવવાનું છે જમરૂખનું.
જમરૂખનું આથણું બનાવો અને ચાર મરસા.
હા, અને ચાર મરચા છે, પાંચ છે હો.
આ તે પાંચ ના ચાર ને એક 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 બે તારા,
ચાર ને એક એક બે મારા નહીં, બે તમારા.
તો તું બે મરચા ખા. હાલો આજે રસોડામાં આપણે હવે શાક બનાવવાની તૈયારી કરે છે એ તો હું શાક બનાવી નાખું, મરચાને તળી નાખું અને પછી બાજરાના બે બટ્ટા બનાવવાના છે. અંધારું પડતા ગલોપ ચાલુ કરી એને તો પણ ત્યાં કઈ અત્યારે દિવસે કઈ ન અંધારું પડે.
ગલપ ચાલુ કરવાનો હોય ને, અંધારું પડે ને રસોડામાં.
અને હવે તો ચૂલો ગેસ કર્યો ચાલુ અને આ નાખ્યું છે તેલ, આગળ શાક થઈ જાય પછી રોટલા બનાવી નાખવાના છે બે બાજરાના, ટીબી નાખવાના બટ્ટા.
રોટલા બનાવવાના એમ. હવે આમાંથી રગુ કાઢવી જોઈશે,
તીખા તીખા હોય તો એ ખાવા હોય તો બનાવાય, નકર ન બનાવાય. બનાવી નાખો તો હવે.
ટેસ્ટ મારી જઈ.
હા, ટેસ્ટ મારો. હાલો તો તીખા છે ભડકા જેખા.
આમ તો આથણ બનાવવાનું કઈ ગાળ ન નથી.
નથી.
આજ બનાવી નાખશું, રાયતા બનાવવા છે.
હા, બનાવી નાખ ચાલો ભાઈ રાયતા. તો તમે મળો રાંધવા, ત્યાં હું આમ આંટો મારી આવું એક.
મારતા હો,
હા, ત્યાં થઈ જાય રસોઈ. બાજરાના બે બધા ટીપાના છે, તો બનાવી નાખજો હવે.
હાથ તીખા થાય પણ
હા, મરસા સુધારે છે. પછી જોઈએ બળ છે ને, પછી કહે છે લગન લગન આવશે ત્યારે કહે કે મરસામાં આજે હાથ બળે છે, હાથ બળે છે.
એટલે કોસો મરસા હાથ બળે છે, બળે છે. તે આપણે આવશે ને બે મરસાના ચાર શીરું કરી નાખી છે, એટલે આપણે ચાર જ બનાવવાના છે, બહુ વધુ ન ખવાય કા તો તીખા થઈ જાય.
બસ લ્યો, કાંઈ કરવું નથી, રવાઈ દે. ના, શાયરી એક હા તીખા થઈ જાય, પછી લગ્ન કરવાના બાકી છે.
બાકી છે કોક માથે તીખા ઉતરી ગયા હોય તો પાછા.
હા, એમથી આમ તીખા થઈ જાય કરતા એ તો મરસાના બહુ તીખા છે, મરસા ખવાય નહીં. એમથી આમ લગ્ન પછી જે ઓરા આવે છે ને કે છે મરસા ખાઈને હાથ બળશે એને. ચલો તો હવે મોટો રાંધવા આવે.
મસ્તાઈ પણ મસ્તીના છે.
હા,
આપણે જો હવે શાક મૂકી દીધું છે, મરચાઈ તળાઈ ગયા છે ને હવે જમરૂખનું આથણું બનાવવા બેસી ગયા છે.
અથાણું જમરૂખનું આથણું બનાવવાનું છે, બધા શીબડાનું બનાવીએ, કોક કાકડીનું બનાવે, કોક સલાડ બનાવે.
હા,
આ તો નવું જાતનું આથણું બનાવવાનું બહુ નહીં, પછી રોટલા એટલે ખાવાના હોય એને.
આથણું બનાવે શાકથી જાવ પછી ઘરની વાડીના કા
હા, એ કન્યાવાડીના છે તે આથણું બનાવવાના હોય ને.
લાલ નીકળ્યું હો,
લાલ હતું લાલ નીકળે, લાલ છે, ધોળા છે.
આ ધોળા હશે, બહુ સરસ ગળ્યું ગળ્યું છે.
હા, ના ગયું ગયું તો હોય ને.
હવે મીઠું નાખી દેવી. આ બધા સુધાર નાખું.
ત્યાં મીઠું બનાવી નાખો. ના ના, બે બનાવો, પછી બનાવવાના છે રોટલા. હાલો, પછી મોડું થઈ ગયું છે હવે તો.
આ ધોળું નીકળ્યું છે, આને સારું.
એ પડ્યું રહ્યો ન હારું ઈળે છે એમાં
હમ ઈરો નથી, આ નીચે પડી ગયેલું હતું, નથી નાખવું આપણે, આ નાખી દેશું.
તો એ પોસું પોસું થઈ ગયું. હવે એકનું લાટ થઈ જાય. બનાવી નાખો બાજરાના.
શાક કલાવા જવું જોશે તો બળી જાય,
હા, શાક બનાવી નાખો એવું. હા, બાળી દીધું સારું રહ્યું.
એમ કઈ બળી થોડું જાય.
હા,
બધી વસ્તુ નાખવાની બાકી છે.
ના
મરચા કેટલા થયા જો,
ના, એટલા જ ખાવાના હોય મરચા તો, એટલા જ ખાવાના હોય.
કોકને ભાઈ એટલા તળીને ખાતા હશે.
તો આપણે એને શાક બનાવી નાખ્યું અને આ ધાબે ધાબે સડી ગયા છે રોટલા બનાવે કે આપણે ધાબે રોટલા બનાવવાના છે.
આજ તો ધાબે સડાવ્યા રોટલા બનાવવા.
સુલો કેમ કે છે, પવન તો બહુ હોય ધાબુ હોય એટલે.
પવન કેવો છે જો,
જો મળી છે હવે રોટલા કરવા, બપોર થઈ ગયા છે તો આપણે કે રોટલા કરી પછી ખાઈ લેવી કે તો અમે કીધું મોડો રોટલા કરવા. તો જો મળી છે હવે રોટલા કરવા.
આપણે જો રોટલો મહળવા મળ્યા છે.
ના, રોટલા મળી બનાવવા હવે ને સુલો જાય ગયો, ધોવાડો થાય છે નકરો.
તો કેટલું વસ્તુ લાવવું પડે જો, ભાખરી ડીશ લાવવી પડે જો, નીચે નાખી દીધી.
આ ભાખરી ડીશ આવી, લઈ લો ભાખરી ડીશ, આ મૂકો રોટલા મૂકવા.
લોટનો ડબ્બો ચડાવો, મીઠું ચડાવો, પાણી ચડાવવું, બધી વસ્તુ ઉપર લઈ જવાની.
ધાબા પર રોટલા બનાવવાના હોય, કોઈ ન બનાવે નહીં એમ.
હા, બીજા માળે ત્રીજો માળ થઈ જાય.
હા, બીજા માળે રોટલા બનાવવાના હોય તો હવે લગ્નની કંકોત્રી આવી ગઈ છે, એના હરખમાં હરખમાં રોટલા બનાવીને ખાઈ લેવાના છે.
હમ રોટલા બનાવે. આજ કઈ બીજું રાંધવું નથી હે, પણ તુરિયાનું શાક ને સોળી શાકાહારી રોટલા સરસ લાગે, રોટલી નો હાલ લાગે, ભાખરી નો હાલ લાગે.
તે અમે બપોરે રોટલા જ હોય. હા, સરસ મજા આવે. હા, તો હાલો, તો હવે હા, તો લગ્નની કંકોત્રી આવી ગઈ, એનો વીડિયો આપણે અહીંયા હા, તો અને પાછા
પૂરો કરવાનો છે. તો રોટલા મહળતા જાય, વીડિયો પૂરો કરતા જાય છે.
હા કરતા જાય આવી. તો હા, તો
હવે આપણે આ લગ્નની કંકોત્રીનો વીડિયો પૂરો કર્યો છે.
પૂરો કરશું, પાછા ફરી મળશું નવા વિડીયા સાથે.
ફરી મળશું નવા વિડીયો સાથે. ક્યાં બધાને બાય બાય.
બાય ને સીતાર.
રોટલા કરતા કરતા બાય બાય કરાવે છે.
હા, બાય બાય.
સીતારામને બાય બાય.